નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. અંબાલાલ પટેલની મોટી આગાહી આવી ગઈ છે મિત્રો. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 17 તારીખથી લઈને આગામી 28 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર મિત્રો માવઠું થવાનું કારણ બની શકે છે. અને આ માવઠાનું સૌથી મોટું કારણ એ છે કે દીતવા નામનો વાવાઝોડાને કારણે ગુજરાત ઉપર જે ભેજ આવ્યો હતો અને ખાસ કરીને એક જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને બંગાળની ખાડીમાં, અરબી સમુદ્રની અંદર પણ પુષ્કળ પ્રમાણની અંદર ભેજ આવી ગયો છે. અહીં તમે જોઈ શકો છો નીચલા લેવલે ભેજ અને ઉપરથી વેસ્ટર્ન, તો એક પ્રકારનું સાયક્લોન છે મિત્રો ગુજરાત ઉપર બની શકે છે અને જેને લઈને મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે અથવા વાતાવરણની અંદર પલટો આવી શકે છે, એટલે કે ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે. પરંતુ ખાસ કરીને ચોખ્ખું હવામાન હોય તો જ મિત્રો શિયાળુ પાકને ફાયદો રહેતો હોય છે. જ્યારે વાદળછાયું વાતાવરણ થતું હોય છે અથવા છાંટા પડતા હોય તો ખેતીના પાકને ખાસ કરીને જીરા છે, કપાસ છે, તેમજ મિત્રો ઘણા એવા પાક છે જેને ગળો લાગવા અથવા એની અંદર રોગ આવવાની સમસ્યા થતી હોય છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે આગામી 15 દિવસના ડેટા જોશું, કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને ખતરો છે. તેમજ અંબાલાલ પટેલે એ પણ આગાહી કરી છે કે હાડ થીજાવી નાખે તેવી ઠંડીની શરૂઆત થશે. તો કઈ તારીખથી ઠંડી પડશે અને ખાસ કરીને ખેડૂત સહાય માટે ઘણા બધા ખેડૂતોના પ્રશ્ન છે કે 44 હજારની સહાય છે હજુ પણ ખાતાની અંદર જમા નથી થઈ, જ્યારે ઘણા ખરા ખેડૂતોના ખાતાની અંદર જમા પણ થઈ ગઈ છે. તો તેને લઈને ચર્ચા કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ OnlyYou પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ આપણે જોઈએ કે અંબાલાલ પટેલે વરસાદને લઈને શા માટે આગાહી કરી. તો અહીંયા તમે જોઈ શકો આ તમામ ભેજ મિત્રો જે છે એ બંગાળની ખાડીમાં અને હિન્દ મહાસાગરમાં અને અરબી સમુદ્રની અંદર ભેગો થયો છે અને ભેજ આવવાને કારણે ગુજરાતનું વાતાવરણ છે પણ એ મિત્રો ખાસ કરીને ધુમ્મસવાળું બન્યું છે, પ્રદૂષિત બન્યું છે. તો અહીંયા તમે જોઈશું આગામી સમયની અંદર મિત્રો આ ભેજ છે વધારે પ્રમાણની અંદર એક્ટિવ થઈ શકે છે અને તેને લઈને જ મિત્રો બંગાળની ખાડીમાં, અરબી સમુદ્રની અંદર મિત્રો સાયક્લોન બની શકે છે. અહીં તમે જોઈ શકો છો આ ભેજ છે એ પુષ્કળ પ્રમાણની અંદર છે અને ભેજને કારણે જ મિત્રો અંબાલાલ પટેલે છે ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરી છે. અહીં તમે જોઈ શકો છો. બીજી વાત એ કઈ રીતે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, તો અહીં તમે જોઈ શકો છો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કોને કહેવાય, તો હિમાલયની અંદર તાપમાન છે માઇનસની અંદર વયું ગયું છે અને ખાસ કરીને અહીંયા તમે ઉપલા લેવલે વાદળો જે મિત્રો આવી રીતે આગળ વધતા હોય છે તે મિત્રો આવવાના શરૂ થઈ ગયા છે. અહીં તમે જોઈ શકો છો જેને આપણે મિત્રો હિમાલયની અંદર બરફ વર્ષા સ્વરૂપે પણ કહેતા હોય છે. આ વાદળો છે ખૂબ જ ઠંડા હોય છે અને સૂકા હોય છે, જેની અંદર હિમાલયની અંદર ભારે બરફ વર્ષા થતી હોય છે. તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે પણ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો 8 અને 9 તારીખની આસપાસ જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. તો આ બંને સિસ્ટમો ભેગી થવાને કારણે અહીંયા બંગાળની ખાડીમાંથી આવતા ભેજવાળા પવનો અને ઉપલા લેવલેથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો, આ બંને ભેગું થવાને કારણે ગુજરાતની અંદર 18 તારીખથી લઈ અને મિત્રો આગામી 28 તારીખ સુધી વરસાદને લઈને અથવા વાતાવરણમાં પલટો આવી શકે છે. અહીંયા 18 તારીખની આગાહી પણ તમે જોઈ શકો છો. 18 તારીખના ડેટા પ્રમાણે તમે જોઈ શકો છો. હાલ મિત્રો જે જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હિમાલય ઉપર છે અને તમે જોઈ શકો છો ખાસ કરીને ભારે ઠંડીનો રાઉન્ડ છે. તો તેને લઈને પણ મિત્રો આપણે વાત કરીએ કે ઠંડી કેવી કરે છે, તો અંબાલાલ પટેલે મિત્રો ખાસ કરીને 10 ડિગ્રીથી લઈ અને નલિયાની અંદર 10 ડિગ્રી કરતાં નીચે તાપમાનની આગાહી કરી છે. તો આજે છે શુક્રવાર અને શુક્રવારનું તાપમાન તમે જોઈ શકો છો. વહેલી સવારે બનાસકાંઠાની અંદર 14, મહેસાણાની 16, હળવદની અંદર 15, ખાવડાની અંદર એટલે કે કચ્છની અંદર એવરેજ 15 ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે. બપોરનું તાપમાન છે એ થોડુંક વધારે છે, અહીંયા તમે જોઈ શકો. સૌરાષ્ટ્રની અંદર 30 ડિગ્રી સુધી તાપમાન, જ્યારે ઉત્તર ગુજરાતની અંદર 27, 28 ડિગ્રી સુધી તાપમાન જઈ રહ્યું છે. આ તાપમાન આપણે મિત્રો સોમવારની 8 તારીખની વાત કરીએ તો ત્યારે પણ નોર્મલ છે, 15-16 ડિગ્રી છે એ સવારનું જોવા મળી રહ્યું છે અને બપોરનું તાપમાન છે 30, 31 ડિગ્રી, એટલે કે અત્યારે જેવું હવામાન છે તેવું હવામાન જોવા મળશે. આગામી મિત્રો આપણે ખાસ કરીને 17 તારીખની વાત કરીએ તો બુધવારની, તો તમે જોઈ શકો છો તાપમાન છે એ ધીમે ધીમે સમગ્ર ગુજરાતની અંદર 15-16 ડિગ્રી છે એ જોવા મળી રહ્યું છે. એટલે તાપમાનની અંદર મિત્રો ખાસ કરીને ધીમે ધીમે ઘટાડો જોવા મળી રહ્યો છે. અહીં સુઈ ગામની અંદર 11 ડિગ્રી, હળવદમાં 13 ડિગ્રી, એટલે કે તાપમાનની અંદર અચાનક છે એ ઘટાડો આવશે અને બપોરનું તાપમાન જે 30 ડિગ્રી હતું તેની જગ્યાએ 24, 26, એટલે કે દિવસ દરમિયાન પણ ઠંડીનો ચમકારો દેખાશે. એટલે કે 15 તારીખ પછી ધીમે ધીમે જેમ કમૂરતા ચાલુ થશે તેવી જ રીતે મિત્રો તાપમાનની અંદર પણ ઘટાડો થશે. બીજી સૌથી મોટી વાત કરીએ કે 44,000 રૂપિયાની સહાય, તો જે જે મિત્રોએ મિત્રો ખાસ કરીને 44,000ની સહાય તેના ખાતામાં પડી ગઈ તેવા મિત્રોની દરરોજ મિત્રો કોમેન્ટ આવતી. તે પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર ઘણા ખરા વિસ્તારોની અંદર મિત્રો સહાય જમા થઈ ગઈ છે. અમરેલી જિલ્લાની અંદર, રાજકોટના ઘણા તાલુકાની અંદર જમા થઈ ગઈ. જે રીતે મિત્રો ફોર્મ ભરાણા હતા એ રીતે મિત્રો એપ્રુવ અરજી થઈ અને સહાય છે એ ખાતામાં પડવાની શરૂ થઈ ગઈ છે. મિત્રો તમારા ખાતાની અંદર જમા ન થયા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, એટલે અમને ખ્યાલ આવે, એટલે એ બાબતે આપણે મિત્રો આગળ પ્રોસેસ કરી શકીએ અને ઝડપથીમાં ઝડપથી મિત્રો ખેડૂતોના ખાતામાં 44,000 રૂપિયાની સહાય જમા થાય તેવું આપણે ઈચ્છીએ છીએ. કારણ કે હજુ શિયાળો પાકનો સમય છે, ઘણા લોકો શિયાળો પાકનું વાવેતર કરતા હોય છે ત્યારે ખાતર બિયારણ માટે આ રૂપિયાની જરૂર હોય છે. તો 44,000 રૂપિયાની જરૂર છે. તો તમારે મિત્રો કયા કયા મિત્રોને 44,000 રૂપિયા જમા થઈ ગયા જરૂરથી કોમેન્ટ કરજો. નથી આવ્યા તો પણ મિત્રો તાલુકા સાથે કોમેન્ટ કરજો, જેથી એના ઉપર આપણે મિત્રો આગળના વિડીયોમાં ચર્ચા કરી શકીએ. તો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને 14 તારીખથી, સોરી, 18 તારીખથી લઈને 24 તારીખ સુધીની અંદર વાતાવરણની અંદર પલટો આવશે, જેને લઈને જીરું છે, રાયડો છે, તુવેરનો પાક છે, કપાસનો પાક છે, જેની અંદર મિત્રો રોગ જીવાત છે એ વધી શકે છે. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.